નસવાડી તાલુકાના વિકાસની વરવી વાસ્તવિકતા ફરી સામે આવી છે, જેમાં કુંડા ગામના નોલિયાબારી ફળિયાના ગ્રામજનો તંત્રના પાપે જાતે કાચો રસ્તો સરખો કરવા મજબૂર બન્યા છે. નસવાડી તાલુકાના કુંડા ગામે 1.5 વર્ષ પહેલા આ જ ફળિયાની સગર્ભા મહિલાને ઝોલીમાં નાખીને ઉંચકીને ગ્રામજનો 3 કિલોમીટર પગપાળા ચાલી દવાખાને પહોંચાડી હતી. ચોમાસા પૂર્ણ થયા બાદ પણ પંચાયત R&B વિભાગ કાચા રસ્તા વાહનોને ચાલવા લાયક ન બનાવતા ગ્રામજનો જાતે કામગીરી કરી રહ્યા છે. સરકારમાં 6 કરોડની દરખાસ્ત આ રોડ બનાવવા માટે કરવામાં આવી છે, છતાં સરકારે દરખાસ્તને મંજૂરી આપી નથી, જેના કારણે દરરોજ અહીંયાના ગ્રામજનો 18મી સદીમાં જીવતા હોય તેમ તેઓને ભાસ થાય છે. કાચા રસ્તાને લઈ શિક્ષક પણ આ જ ગામમાં પગપાળા જાય છે, તો સરકાર પાકા રસ્તા મંજૂર ક્યારે કરશે? આવા અનેક પ્રશ્નો ગ્રામજનો કરી રહ્યા છે.
કુંડા ગામના નળિયાબાર ફળિયાના રસ્તા છે. આજે બધા ગ્રામજનો જાતે રિપેરિંગ કામ કર્યું છે, કેમ કે અહીં કોઈ વાહન આવતું જ નથી. ચોમાસું આખું અમે આટલું દુઃખ ભોગવ્યું છતાં કોઈએ ધ્યાન આપ્યું નથી. ગયા વર્ષની બી અમારી આવી એક ઘટના બનેલી કે એક ગર્ભવતી બહેનને 3 કિલોમીટર પગપાળા ઉચકીને નીચેના ગામ સુધી લઈ જવી પડી હતી. એના 1.5 વર્ષ વીતી ગયો પણ હજુ કોઈ તંત્ર જોવા આવ્યું નથી. ચોમાસું તો ગયું પણ તંત્રએ વાહન આવે એવું તો કરી આપવું જોઈએ ને, એ પણ નથી કરી આવેલું.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.